આ કાકો હાલ તરત આ ગારના કરસના પાથરા કાઢી રહ્યો હાલ તરત, અને કે લેતા આવજે સાર. હા હલાવું લે લાયા હી નવાઈ ન. અચ્છા આ દૂધ કાઢવા રાખી રહ્યા છે. આ એક તો આ હાહલો રાખી રહ્યા છે એટલે કંટાળો લેવડાવે છે ભાઈ આખો દાડો ની તો અડછી જ નહીં ગતું પાહા.
અલ્યા છોટુ,
શું છે વળી બોઘા કરવા મોડ્યા? હજુ તો અને ઉખાડ્યું નહીં કશું કે લીધું નહીં.
અલ્યા જેટલું થયું એટલું લઈને આય.
આવું છું.
આ મારું બેટું મારું ડોહાના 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 ડોહાની અમાનત છે. આ કઈ ના મારા સી હે ડોહાના ડોહા હતા ને તાન સી. અને હવે હું શું કહું છું કે હું જોઉં છું
શું કહેતા હતા કાકા?
એમ કહેતો તો કે હવે તું હોન લે ખવડાવજે હારું અને પોની બોની થોડું પાજે વધારે પાહો. હું થોડો ઓમ આગે જાઉં છું.
હા શું આજે તો
આ હું થોડી તીર્થયાત્રા કરવા જઉં છું ને એટલે કહું છું.
દીકરા સાહેબ
હું તીર્થયાત્રા કરવા જઉં છું હું, એટલે આ વોન પોણી બે બે ટાઈમ પાજે પાહો અને ખાવાનું પાહો ધરો લાવજે, આવું બધું ના લાવજો.
હારું તો લાઈ જ છે તણ.
આ ધરો છે, આ ધરો દેખાય છે તને?
અત્યારે શું છે મને શું છે તારો ના ઈરી.
તો ધરો લાવજે હવેથી.
હારું હવે
અને હું શું કહેતો હતો, પેલા બગલઠેલો પડ્યો છે લાવજે. આ પેલા મોસામ પડ્યો છે, શું આઈ જો લે આઈ રહ્યો,
લાવો. આ રહ્યો લ્યો ઠેલો.
લાય આ ઠેલો ના પકડ, મોય મેં દેજે ને હું હવે જુ છું હો.
હારું
તે આવજે તાન
લ્યો પડાઈને હેડ્યા પરા. આવજે તાણ.
અને સાર પૂરો કરજે.
હારું એક તો હાહલા લોહી પી ગયો મારા ઓળખ્યો. આ કાકો બાપ દાદા ને બાપ દાદા ના બાપ દાદા ના બસ હગરી રહ્યા છે. અત્યારે આખો દાડો કે ઓમ કરજે ઓમ કરજે. લે ખો હવે, ના ખાવું તો કોની લે ખો, ના કે ના ખવાર્યું નહીં બા. એટલે હા આ ખાટું ના રેટ ઠેલ ઠેલ કરે છે. લે ખા, લે તારે ખાવી છે?
અલ્યા મારો બેટો આ ઓમાં હાફ કરડ્યો તો આજે હાફે એક દો મરી ગયો હતો અને હું બંધ થઈ ગયો હતો આ મોદાના લીધે. અને હવે મારું બેટું ફેર હવે મારા બેટાનું કેમ કરવું? હવે જબર મારે તો હમું આવ્યું હતું. હા જબર હમું આ મારા બેટાનું.
એ કાકા, આપણે જો આહલું બીજું ભાડ્યો
હા લ્યા અલ્યા હાલું તો આર્યું પડે. હાડો તમને હું વાત બતાવું અહીંયા તો મારા પાસે નથી પડે. વેચવા ના વેચવા મને ખબર નથી.
તાણી ચો છે?
આ પેલા છોટું નહીં રે તો
છોટું નહીં વેખવાના છે?
હવે વેચવા ના વેચવા નહીં મને ખબર નથી. તમે વાટી વાટી માથા કૂટ કર્યા વડા તો હાડો ના પણ પૂછવું હોય તો અહીંયા રે આના ઘેર તો વાટી વાટી.
પણ અમે તો પૂછો જ છો ખાલી.
હટજો કાકા.
હારું હેડો, પેલું ઘર કર ને.
હવે હવે હા તો વેચવા ના વેચવા મને ખબર નથી તો.
એ હારું.
અને હવે મેં મારા કાકા 2 મહિના ઉપર ગયા છે તે યાત્રા ઉપર ગયા પા 2 મહિનાથી. એટલે હવે તમને ઓળે કરવો પડશે, જો વીસી માર્યું બા, વીસી મારવો પડશે ખરી. નકા કાયમ કંટાળો આવી રીતના ઝાલીને કોણ ખવડાવે તમને?
ઓહો, મારી બેટી શું કોઈ ફેન્સી વાળ છે, ફેન્સી વાળ છે. આ હા મોય મગફળી કેવી ઊંચી છે ભાઈ. અને આ તો 3 મહિને લોકડાઉનમાં બહાર નીકળ્યો છું અને એ પાછું બધા માતાજીની તીર્થયાત્રા કરી નાખવી છે અને બધે ફરી નાખવું છે. હવે 3 મહિને હવે મોકો મળ્યો છે, બધે ફરી નાખવું કે ચોય બાકી જ નહીં રાખવું. આ હા હા, કેવી મજા આવશે.
તમને હવે વિશ્વાસનું કોક કરવું પડશે. કોણ લાવ પેલો લેવાનો હતો એ ફોન કરવા દો. લે તું ખાઈ જ આવે.
છોટું
તમે છોટુભાઈ
ઓએ
કાકા હાર્યા જ.
ઓવે, આ તમાર સસલા વેખવાના હતા?
ઓએ વિશ્વાસ જ છે.
હા,
ઓએ તમારે લેવા તા?
ઉવે ઉવે, અમાર લેવા તો
ઓવે ઓવે કાકા, માર તો હાર્યા જ જોવી છે.
એવો આરે જ જોવે છે ને ધોળો ને કાબરું.
ઓવે કાકા, ઓવે કાકા,
ઓએ મારે અરે વિશ્વાસ જ છે અમે.
હા, મારું ઉડો જેવું ખાય છે.
ઓએ અને તાર ખાય તો ખરી, તો ખાધાવાનું જીવે.
ના, હું તો કહું ચીવી સારી ખાય છે જ ના.
અને તો સારે જ ખાય ને તો કોઈ રેત તો ખાય નહીં તાર.
હવે હાર હોડો, પૈસાની વાત કરો, અમે તો 500 ઉપર નહીં હાલો.
500 રૂપિયા તો બે મણ માં આવડું 500 ના હાલું, હું તો એકના 500 લે.
હા, એકના 500.
ઓવે કાકા, માર જોવી એટલે જોવી સસલો.
હા તો લાવો તાર પૈસા.
હારું તો સસલા બહાર કાઢો હડો,
કઈ પેલા પૈસા જ લાવો.
પૈસા આલો.
કાકા કાઢો કી,
આ લ્યો 1000 રૂપિયા છે ને, 1000 રૂપિયા
ઓય 1000 રૂપિયા છે.
લેવડો તો હવે કાઢો હડો.
કાઢો તાણ હેડો.
લે તને હવે તમે
લા હું પકડું, તમે કાઢો હડો આ ભાગમાં.
એટલે
હવે સસલા અમારા થઈ ગયા પાછો.
આ પડ્યું કે?
પેલા હું કાઢું. કાકા, આપણે પકડી રાખવાના, ખબર હે ને?
ઓવે ઓવે, પેલી ભાગમાં જા.
કાકા, ઈ જ ભાગમાં જોવા મેં હું.
એ અમે હેડ્યા હેડ્યા ત્યારે ધોમની તીર્થ કરવા આપણે સોટું ને ઘેર મેલ્યો, એનો સાર પૂળો કરવા ઘેર મેલ્યો. મારું બેટું કોઈ કોઈ નહીં, આ કાળી કાળી ભેંસ મને આડી હોતી ને હેરી. અલ્યા ખબર ના પડે હું હારા કોમ કરવા જઉં છું અને આગળથી નેહરી છી. વાગો મૂડ બગાડી નાખ્યું મારું તો. આ પાછો કોઈ કોઈને નોળિયો ને હાર્યો, એ ચેવો પાહો ઓમ ઓમ કોણ સડાયેલા. મને હારું નહીં લાગતું, એવું લાગે છે કે આજે અપશકન હે, મને કોરોના ના થાય. ના ના, કોરોના થાય હું જીવું ના. પાછો જવા દે, કાલ હારોય. આજ બધા ભાઈબંધો સાથ હતા, હું કાલ એકલો જીવે, પણ આજ નહીં જવું એટલે નહીં જવું. એ તને ઘેર જવા દે પાછો હવે.
ભરો એમ બાર નહીં નીકળું.
અરે આ ચમ હાથ જાતો નહીં?
હું મોય ઉતરું ભરો.
જો તો શું કરવા દશી કરાવો ની કાકા?
ઓવે, દસી શું કામ કરાવો? તાન પેલા ઉતરી ગયા હોત તો. લાવ તાન મને એક કાઢી ના આલો હડો.
કાકા, એક હું પકડું. કાકા, હીરી તમે પકડો.
હા, થોડું લાવ, મને આલો.
બહાર ના વાગે હો.
હારું હારું.
ના વાગવાય દે એમ તો ની કાકા.
ઓવે, પેલું તું હખરી પકડજે,
હો કાકા, એ તો મને ખબર છે.
ઓય ને ઉડી જા પણ મારા માથે નહીં રે બાવ.
ઉડી ના જાય. ઉવે ભાઈ, ઈવન માથે નહીં રે કોઈ. ઓમ પકડ માર કોઈ હખરી.
લ્યો કાકા.
બસ.
કાકા, પૈસા આલ્યા ને?
ઉવે ઉવે, લે તો છૂટો, અમે જાવે.
હારું જાણ.
એ હારું, લે રે.
મજા આવી ગઈ છે. કાકો આવશે એટલે ઘણા જલસા કરવા થાય. 1000 રૂપિયા છે, મજા આવી જાય કોણ. આ હાહલાની તો હવે જી કાસ.
કાકા, આપણે ઘેર જઈને રમવા છે હકરી.
હા. ઉવે, આપણે પણ જાળી ચોટ લાવજો.
કાકા, આપણે જાણીને બાપડે ના પૂરે, આપણે ઘરમાં રખાય છૂટ્યા.
ઉવે ને છૂટો મેલ લે હો.
હવે કાકા, બધાને કે આપણે જેલમાં ના પૂરે કાકા.
હાચી વાત બાપણા.
અલ્યા આ મારો સસલાથી ના તો લઈને હેડે છે. અલ્યા આ મારા બાપના બાપના બાપ દાદાના પરદાદાના છે, અને આ બે જણા ચો હેડ્યા, અને પાછો કાળો ધોળો મારા જ છે. આ સોટું ચોઈ જોયો છે લે, અને આ ચમ લઈને હેડ્યા છે? પૂછવું તો પડશે મારા બેટા, મારા સસલા લઈને હેડ્યા છે. એલા એ, અલ્યા એ, આના શું છે અલ્યા?
આ સસલા છે વળી.
અલ્યા કનાથી?
કના છે વળી? મારા છે.
અલ્યા પણ આ તો સસલા કના અહીંથી લાયા તમે?
પણ તમારે શું કામ છે એ બધું?
અલ્યા પણ માર કોમ છે, કના અહીંથી લાયા?
પણ હવે પટી ગયા, કે નહીં બચ્યું
અલ્યા પણ માર લાભ નથી, તમે લાયા કના અહીંથી?
તાણે. અમે તો પેલે તો પેલું ઘર કંદી.
પેલું કઈ રહ્યું કંદી.
આ હોમા ઘેરથી લાયા?
ઓએ
ઓવે.
અને કોઈ છોકરો હતો વેચવા વાળો?
ઓવે, ચેણો હતો ગટ્ટો ગટ્ટો.
આ ઓન જેવડો, ઓન જેવડો છોકરો હતો?
ઓવે ઓવે ઓવે,
અલ્યા ઈરો છોકરો મારો હતો લ્યા.
આ તમારા છે?
તે શું થઈ ગયું?
અરે
ઉવે આ સસલા મારો છે, આ તો મારા બાપાના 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 છે. તમે પેલા ઘેર હેડો, ઘેર હેડો પેલા.
પણ અમે પૈસા આલીને હવે આ લાયા છે.
ઈ તમે 100 લાખ રૂપિયા આલે, પેલા તમે ઘેર હેડજો.
અમે શું કરવા આવા?
અલ્યા અભી શું કરાવ? હેડા ઘેર હેડા ને પટાઈ લેશે.
અલે સોડો છે એમ.
હેડા હેડા, ઓય ઉભા રહો. અંજુ ઓયથી જો જ્યાં છો ને તો હું આગળ પા માર ઘરથી એક ફોન કરો ને તો બધા ધારિયા લઈને ઉભા રહેશી. પેલા હંતાઈ જો, હું પેલા મારા છોકરાને બે ત્રણ વળગાડી દઉં ખેંચી ખેંચીને, એને ખબર પડે કે એનો બાપ કોણ છે.
હા રોડો.
કાકા ઉડી જા.
પણ તને નહીં કીધું? પેલા શું કીધું છે કે મારા તારીએ લઈને ઊભા છે, કટકે કટકા કરી નાખી એનાથી બેહો.
ઓવે કાકા, કાકા નહીં કાકા, ઓમ તો આપણે બીજે ચોકથી લાવીશું, હેડો ને.
ઓવે ઓવે, જબ્બર ફસાઈને મેલ્યા આવવાને તો.
હા, હવે સસલો વેચી માર્યો છે. હજી અસલ જાળી હમું કરી નાખું, પછી જે ફેર હમું કરવાનું થાય જ નહીં. અને ચેતરા લાવી અને પૂરું અસલ. એટલે પણ ચેતરા વળી કેટલા એ વળી બાદરીનો એ કચરા કરવા પડશે, કશું પૂરવું જ નહીં. આપણા કાકો આવશે તાણ લાવશે. હા હલો અસલ હારો એવો ને એવો અસલ લાવશે રો.
જોઈ ગયો લે, અરે એક તો છોકરો એ છોકરા. અલ્યા છોટું,
લે તારી, આ કાકો તો પાછા આયા. આ કેટલે જઈને પાછા આયા? હા કાકા.
અલ્યા તાને જોઈ ગયો મોય હાલો.
અને હાહલો તો વીસી મારે ને, હવે હું શું કરું? હા, સસલો હું ચોથી લાવ્યો? કના ઘેર હસી લાવ્યો? હા હલા કાકા, સરવા જે હે કે મો હમુ કરીને મોય મેદાનની ચરો વાવો એ કે બાર સરવા કાઢવો જ ના પડે. વેન કોક ગપુ ગળાવવું પડશે. શું ગળાવું કાકા? સસલો તમે સરવા મિલે હી.
અલ્યા પણ હું તો કદી સસલા સરાવતો જ નહીં લેતા.
અને તો કાકા મીઠો આ તો આપણે સરવા મિલે હી કા?
સરવા મેલેતી
ઓએ મોય હમુ કરીને મેદાનની ધરો વાબી કે બહાર કાઢવો જ ના પડે સરવા.
ઉવે મેદાનની ધરો વાબી છે, હાચી વાત. તો હું શું કહેતો તો, લેતા આવજે, જજે જા લેતા આય.
ઓ કાકા કાકા, ઘડી ઘડી લાવશે જ નહીં મેળાવે.
ના ના હાલ લેતા આવજે, લેતા જા, લેતા આવજે.
કાકા, તમે જો યાત્રા ઉપર નતા ગયા 2 મહિના પેલું કરીને?
હા. ઉવેલા તીર્થયાત્રા પર જ્યો તો, પણ મારું બેટું વસે પેલી કાળી મને આલી નોળીઓ બધું નીકળી તે હું પાછો આવ્યો.
અરે કાકા, કાળી મન્યાળી નોળિયો નીચે સી તમને બટકા ભરતા હતા?
એ મનસાના બટકો ભરતો પેલા તું પેલા સરી લેતા આવજે, જજે સસલાન જા લેતા આવજે.
સસલા લેતા આવો તમે, પણ પાછા કેમ આયા? હું એમ કહું છું
એ પાછો સો આવ્યો તું પેલા પેલા સસલા લેતા જા.
લેતા આવો, ઊભા રહો.
જા લેતા તાર હેડ, હું મોસામ બેઠો.
હારું મારું બુટું, હવે શું કરું? આ કાકો તો જ્યાં તીર્થ યાત્રા ઉપર છે, તરત ને તરત પાછા કેમ આયા? અને આ મન્યાળી કૂતરું ચોકણ હવે વસમાં નડ્યું છે કે હવે શું કરું? આ સસલા તો વીસી માર્યા છે, તો હવે લાવું ચેથી? પેલાય જતા રહ્યા છે ઈવન ઘેર, અને એક તો પૈસા લઈને હું તો પેલું કર્યું છે, હવે લાવું ચેથી તરત ને તરત તો? હા, શું કરું? કાકા જતા રહ્યા એમ કહી હોએ કે સરવા મિલ્યા તા અને જતા રહ્યા. હોએ જવા દે મને.
આ જોઈ ને આ મન જેવો બતાવી છે કાકા સસલું સરવા મેલી છે. અલ્યા મન કઈ ખબર નહીં હોય કે પેલા બે લઈને જાતા હતા મારા બેટા, અને જેવા બાબા પાસે જઈને ચા વિચાર કરી, મને નક્કી ખબર છે અરે કોઈક બોનું કાઢીને આવવાનું છે કે કાકા નાહી ક્યાંક જતો રહ્યો. આ ચેવા વિચારીને આવી છે જો અકી ઓય આઈ નક્કી કોક બોનું કાઢવાનું છે. અરે
કાકા, સસલા કોઈની સરવા મેલ્યા તા પણ શીખે ચોઈ ગયા જતા રહ્યા, શીખે ચોઈ જતા રહ્યા
અલ્યા અલ્યા નાહી તો નહીં ગયો.
તો ઉડી ગયા લો નક્કી કરતો કાકા.
અલ્યા કોક લઈ ગયું છે. નાના
હુએ કાકા શી કરે, મી તો કોઈ જોયે ને તો હું તો પેલી જાળીમ હમું કરતો હતો.
અલ્યા કોક લઈ ગયું છે કે પછી વેસી માર્યો?
કાકા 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 વેસી માર્યા હી.
વેસી માર્યો કોઈ મને ખબર નહીં હોય. અલ્યા તોય જ્યાં એ ઓય આવો, અલ્યા ઓય આવો, ઓય આવો.
કાકા તમને કને કીધું?
ઈ રમન ધચ્યાસી હોમાં ઓય. અને તુલે મારા પરદાદાઓને વેસી મારે તને શરમ આવી, લાજ આવી?
આય ખખડી.
આ ખખડ જ છે, પણ પછી આપણી ખખડ છે તો
ઓવે પેલા મોરે જઈ
મોરે નહીં કાકા, ઓય ના ઓય પેલા હમણાં મારજી.
તાણી. ઓવે
શરમ આવે છે કોઈ?
શરમ ના હારે
મારા પરદાદાઓના દાદાઓના દાદાનો હતો અને તું વેસી મારે તને કોઈ શરમ આવી?
કાકા, સસલા એટલી ગળા તો ના રહી કોઈ.
અલ્યા પણ ઈવાની ને બીજો નતો આર્યો નતો
ઈ તો હતા તે તમે ચોકથી વેસાતા લાયા હતા.
હતો કે અલ્યા ચોથી વેસાતો લાયો હશું.
કાકા જેમાં હતા
અલ્યા દેમત નહીં હમણાં ઉપર ઉપર ચીરી નાખ્યો બાહુ.
ઉભરાઈને ઊભો ચીરી નાખ્યું ભાલી હતું બીજું.
અલ્યા પેલા ચોય રેલ્યા હોય આવો કીન તમે નકા તમારે ટોસણીયા ભાજી નાખ્યો પા.
આપણે નીલે જેમ હાદી છે.
કાકા, જાવ તો પડશે, હવે શું કરશો?
આપણે હાદી શું કરશે? આપણે મોર નહીં બોલી.
કાકા, મને એવું તો લાગે છે.
આબા દે, લે પૈસા લે અને મેલે પાછા.
પૈસા નહીં, તું પૈસા કાઢ, પેલા પૈસા કાઢ.
લ્યો.
આ જોઈ કે ના મેઠા સારા જેવા પૈસા લઈને બેઠા છે અને કીધી વેસી માર્યો, વેસી મારે. અલ્યા ગુજુ એક મેચ આલી પેલા ના આપવા દે.
ખેંચી ના લે.
અલ્યા જોઈ જ્યાં લ્યા તમે.
કોણ આપ હું ને કોઈ આઈ મોર બોલાઈ જા પેલો.
કાકા, જાવું તો પડશે, હાડો હવે. હા કાકા, પેલો વધારે મારશે હમણાં પેલો એનો ડોહો. લ્યો હાડો કાકા.
ઓય લેડ દો.
અલ્યા કુસુ અમને ફોડી નાખ્યું.
તો તમાર બાપ દાદા ના હતા તો કરો પૂજા હતી.
અલ્યા કુસુ તું દોઢું દોઢું બોલી છે. અલ્યા કુસુ અમને, અલ્યા અમને,
શું લે હમણાં?
અલ્યા જો વધારે બોલતો નહીં મારા બાપ દાદા વિશે ને કે એલા તો ફોડી નાખ્યું પાહો.
ઉડી નાખ્યું ભાલીમાં આટલું બીજું.
અલ્યા પાહો હોમો ખરાય છે.
બોલો બોલો.
બોલો બોલો લાવો પેલા સસલા લાવો મારો.
કેમ?
લાવ, લાઈ લે, લાય. અલે લાય, અલે અલે હલકી લે ને અમને ફેરવી
અલે હાલની ભાઈ.
આ લે
નાખ્યો.
કાકા, પૈસા
અલે પૈસા પૈસા કરે હે ની
લ્યો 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 લ્યો.
લે તું.
પૈસા લાવો મારા.
ચને પૈસા?
આ 1000 રૂપિયા.
અને મન પૂછ્યું તો અલે પૂછ્યું, મને પૂછ્યું નહીં નથી તો સસલા લેવા આયા છે અને હજી તો પૈસા લેવા છે.
પૈસા આલો રામન.
અને પૈસા તને પૈસા
આ સસલા બે લીધા 1000 રૂપિયા.
આ પૈસા લાવો ભાઈ.
પેલા માર કાકો આલી જો, આલી જો.
શું લેવું છે લે?
પૈસા લેવા કાકા.
પૈસા લાવો પૈસા.
પૈસા લેવા, લે પૈસા, લે પૈસા. કેટલા લેવાની બોલ?
પૈસા અમારા આલજો રા.
હું એ બસી દઉં એટલે આવો છે ટેકો.
કેવા હોય વળી પૈસા?
લે કાકા, આલો પૈસા
લાય.
એ આવા હોય.
આલો.
અલે આવા હોય, આવા હોય પૈસા.
આલો છોકરા, આલો વધારે આલો.
પણ તમારા છોકરાને આલો કે.
આ ઉભો એને જોવે છે વધારે.
અલે પણ તી ચમ વેચી માર્યો?
હોય એને મારો, એ મારો.
મીઠું કાકા, અરે લેવા આયા છે કે વેચી માર્યા તા?
અલે લેવા આયો તારા કાઢો તો.
હા
કાઢો નથી કાકા.
છોડો છોડો, હા છોડો છોડો.
અલે કશું લે તું એ, લે તું એ.
કાકા પણ અરે લેવા આયા તા, અરે હરુપર ને મારજે તા.
અલે તમે હરે બાને માર્યો તો.
ઉવા ઓકરે તા જબર.
ના ના, હારું પાના ને.
ના ના, હીરે અમને ફોન કરીને બોલાયા હતા.
ના કાકા, અમે ફોન નહીં કર્યો. જો આ નંબર લ્યો.
અલે મને તો જોતે આવડે, તું ખબર છે ને?
તો પણ કાકા ઈવને આ મત મત કરતા ના.
છોડો. અમે નહીં માજે, ઓને આલે અમે.
એને ફોન કર્યો તો.
એની મોરે આયા તા, તમે જતા રહ્યા પુનિતાની.
ના, એને ફોન
ના તાણી નતો
કાકા
કર્યો તો.
આયા.
આલો પૈસા વધારે આલો થોડા.
લે તન.
અલા નથી જોતા.
અરે હાચું બોલજે, તી નહીં વેચ્યો.
ના મેં નતો વેચ્યો આજો.
હવે એને ગાલ.
હવે જો પેલા આ ચીડે કરદા ઉગમી જો.
હમ ખા મારા, હમ મારા, હમ ખા. ના ના, પેલા તું મારા હમ ખા.
ઓ ઓ
તમારા હમ.
અરે નહીં ખાતા, નહીં ખાતા.
ફેરથી બોલ, ફેરથી લે, હમ ખા.
લ્યો.
હમ મારા કે.
તમારા હમ.
અરે તમારા હમ તે જુઠ્ઠું બોલી છે તોતડે તોતડો લે તાન તું.
હા, છોટે રાજા.